વાવથરાદ પાસેના લાખણીના જસરા ગામમાં ક્રૂર હત્યાની ઘટના પોલીસ ઇન્સ્પેક્ટર પટેલના હત્યા અજાણ્યા શખ્સો અને હોશીબેન પટેલની હત્યા કરી થયા ફરાર ખેતરમાં રાત્રિના સમયે અજાણ્યા શખ્સોએ કરી ક્રૂર ઘાતકી હત્યા આગથડા પોલીસે ઘટના સ્થળે પહોંચી પોલીસની જુદી જુદી ટીમ તપાસમાં જોડાઈ લૂંટના ઇરાદે હત્યા કરાઈ હોવાની આશંકા હત્યારાઓને શોધવા જિલ્લા પોલીસ દ્વારા નાકાબંધી કરાઈ અમારા આગથરા પોલીસ સ્ટેશનના વિસ્તારની અંદર આવેલું જસરા ગામ છે જેનું એક આજે છે એનું સીમાડો છે ખેતરની અંદર ઘર બનાવેલું છે અને આની અંદર વરદાજી મોતીજી પટેલ કે જે અમારા એક પોલીસ ઇન્સ્પેક્ટરના પિતાશ્રી પણ છે તેમના માતાનું અને તેમના પિતાનું આ બંનેનું જે છે એ મર્ડર થયેલું છે મર્ડરની અંદર જે પ્રાથમિક દ્રષ્ટિએ લાગે છે એ પ્રમાણે પગના જે કડલા પણ કાપીને લઈ ગયા છે અને કાનની બુટીઓ અને સાથે સાથે ઘરની તિજોરી તોડેલી છે હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ એ ચોક્કસ પણ એવું માની શકાય એવું છે કે જે વ્યક્તિ આવેલા હશે તેણે ચોરી અને લૂંટના આશેથી આ ઘટના કરેલી છે કારણ કે એમના ગળામાં પહેરવાના અને કાનમાં પહેરવાના સાથે સાથે પગમાં પહેરવાના ઘરેણાને બી કાપીને લઈ ગયા છે એવું છે અમે અલગ અલગ મોડેસ ઓપરિંડી ઉપર કામ કરી રહ્યા છીએ કે આ પ્રકારના અંજામ કેવા પ્રકારના લોકો આપતા હોય છે એવી કઈ ગેંગો હોય છે કે જે કોઈ એવા વિસ્તારમાંથી આવતી હોય છે કે જે આ પ્રકારનું અંજામ આપતી હોય છે એની ઉપર કામ કરી રહ્યા છે હાલમાં અમારી એફએસએલની ટીમ અને અમારી ડોગ સ્કોડની ટીમ પણ આવી ગઈ છે કે જે ડોગની ટીમ જે છે એ અલગ અલગ શોધી રહી છે કે કઈ દિશામાંથી આવા જે છે એ લોકો આવ્યા હશે અમે તમામ એંગલો ઉપર વર્ક રાખીને કામ કરી રહ્યા છીએ અને મને વિશ્વાસ છે કે અમારી એલસીબી એસઓજી અને અમારી સ્થાનિક ટીમ જો છે એ ટૂંક જ સમયમાં આ હત્યાના ભેદને ઉકેલી નાખશે